મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. ખરેખર આ મારી વાટ લાગી જાય આમાં ને આમાં. બપોરના આવીએ એટલે ડાયરેક્ટ એસી ચાલુ થઈ જાય, બધાય બાયણા પેક થઈ જાય. જોઈ લ્યો તમે, કેટલી ઘડી રહે આ એસી ચાલુ? હે મમ્મી, આ કેટલી ઘડી એસી ચાલુ રહે?
કલાક દોઢ કલાક.
કલાકથી દોઢ કલાક સુધી આમ નામ એસી ચાલુ રહે. નવું લીધું એટલે વાપરા વાપર છે. અત્યારે 2 વાગ્યા છે, 2 થી 3 કલાક સુધી આમ નામ એસી કન્ટિન્યુ ચાલુ રહે. હવે આ 3 થી 4 કલાકનું એસીનું બિલ કેટલું આવે હવે એ અમને જ ખબર છે કે આ એસીનું બિલ કેટલું આવે, લેકિન આ બધા માણસને ખબર નથી. મને ખબર તને કેટલું બિલ આવે છે એસીનું?
બિલ જેટલું આવે એટલું, એ ટકા વયા જાય, શું કરું?
એ ટકા લઈ જાય તો શું કરવું?
હા, ગરમી સહન કરવી એને કદાચ એસી ચાલુ કરી દેવું સારું.
ભાઈ એમ નહીં, મેં આ ઘડીએ ઘડીએ એસી ચાલુ કરવું થોડુંક પોહા હે કઈ.
તો એસી તો ઉનાળો છે ત્યાં સુધી તો કરવું જ પડે ને.
આ તો ઘર જઈને ઓહરી વધે તો આપણે હે
એ જી જાય, જી જાય.
તેમને ઘડીએ ઘડીએ એસી ચાલુ કરવું થોડુંક પોહાય.
હવે જમવા બેસી જાય.
એમ નહીં થાય, એસી હવે ડેઈલી ચાલુ કરવાનું હોય આમને
ઓ ઉનાળો છે ત્યાં સુધી.
ઉનાળો હે ત્યાં લગી, એટલે નવું નવું હોય ને ત્યાં લગીને ઘડીક વાર તો આમ ચાલુ રાખે, પણ આ તો હાલો હેમજ્યા, પણ આ તો ડેઈલી આવીને 2 થાય એટલે એસી ચાલુ થઈ જાય બપોરના. હો, તકલીફ થાય તો સહન કરવી પડે ને થોડીક તકલીફ.
ઉનાળામાં તકલીફ થાય ભાઈ, બીપી વાળાને તકલીફ થાય.
બીપી હોય એટલે તકલીફ થાય. તો એ તો બધાને ડાયાબિટીસ છે ને બીપી છે એટલે તો એસી લીધું.
એટલે તો એસી લીધું.
તો ખરેખર જો આ એસી ના લેવાય, હું તો કહું ને તો એસી કાંઈ ખર્ચો જ ના કરાય વધારે પૂરતો. જેટલી તમે ફેસિલિટી લેવો તમારા જીવનમાં એટલી આપને નુકસાની છે સામે, કારણ કે નુકસાની તો છે જ ને, કારણ કે આ નુકસાન જ કરવાનું હોય.
રિમોટ રિમોટ
મેં નુકસાન કરે કે ના કરે?
એ તો અત્યારે તો ઠંડક આપે, પછી જોયું જાય નુકસાન કરે કે સારું કરે.
એમને જેટલી જીવનમાં આપણે છે ને કષ્ટી ભોગવીશું એટલું જ આપણે સારો બેનિફિટ છે. કારણ કે મોટા મોટા માણસો છે, ગઈઢા માણસ છે, એ બહુ ટકી ગયા એટલે એનો નિયમ એવો છે કે એ પહેલાં છે ને હેલ્ધી ખોરાક ખાતા, એને સુવિધા બધી મળતી અને એ છે ને લીમડા છાંયે બેસતા. અને આપણે અત્યારે અહીં એસીએ બેસી ગયા, જો એ એટલો ફરક છે. એટલે ગઈઢા માણસ ટકી રહ્યા, આપણા બધા પચામાં તો ફીલ્લું વરી જાવ.
સારું, પાછો કે ખાલી જગ્યાએ અવતાર લેવું, બીજું હું.
<laughs>